આ બધી જ ઘટના જ્યારે બની રહી હતી, એક સાથે અનેક લોકોના મૃતદેહ જ્યારે જઈ રહ્યા હતા, બ્લાસ્ટ થયો, આગ લાગી, એ બધું નાના નાના બાળકોથી લઈને બધાએ જોયું છે. અમારી બાજુમાં એક બાળક બેઠો છે અને એ સરસ વાતો કરે છે અને ઘટના જે જોઈ એ ઘટના જોયા પછીનું એનું વિવરણ છે એ ખૂબ ભયાનક છે. શું નામ છે તારું?
રોહન.
અને રોહન, ગઈકાલે આ બધું થયું ત્યારે તું અહીંયા જ હતો?
હા.
અને શું જોયું તે?
બે પંખા, એક આ હોસ્ટેલમાં પડ્યો ને રોડ ઉપર પડ્યો ને પેટ્રોલ હતું ને પડી ગયું ને આગના હિસાબે બહુ મોટી આગ લાગી ને બધા સિસ્ટરો ભાગ્યા મૂકીને સામાનો એમના, બધા ભાગી ગયા.
હા. હમ હમ હમ
એક ભાઈ ખાલી બચી ગયો, એ કૂદી ગયો ને જે બલૂનમાં બેઠા હતા મોદી સરકારના ખાસ મિત્ર, એ કૂદી ગયા બલૂન ઉપરથી ને હાલમાં
હમ હા. કોણ કૂદી ગયું મોદી સાહેબના મિત્ર?
નામ નહીં ખબર, એ કૂદી ગયા ને હાલમાં દવાખાનામાં છે.
હા હા હા
પછી જોયું અમે લોકોએ તો બધા પોલીસવાળા ને આગ બંબાવાળા આવ્યા, પછી બુઝાઈ બધી આગો ને ત્યારે બધી ડેડ બોડી કોલસા જેવી થઈ ગયેલી, કોઈનું શરીર નહીં, કોઈનું માથું નહીં, કોઈના હાથ પગ નહીં, કોઈનું માથું ફાટેલું હોય, કોઈનું આખું દેખાય એવું જ નહીં.
હા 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 હા.
પછી બધા આયા, એમ્બ્યુલન્સો બોલાવી બધી, બહુ ખાસી ખાસી એમ્બ્યુલન્સ આવી, બધી લઈ ગયા સિવિલમાં. પછી એ જેના મા બાપો હતા એ આયા લેવા ડેડ બોડી.
અહીંયા આવ્યા હતા?
હા.
અને આ બધું થઈ રહ્યું હતું ત્યારે તું અહીંયા જ હતો?
હા.
તો તને બીક ના લાગી?
ના.
ના લાગી? તો અહીંયાથી તે લોકોને કૂદતા જોયા?
હા, એક ભાઈને ખાલી કૂદતો જ દેખ્યો, બીજા કોઈ.
હા. તું કેટલા વર્ષનો છે?
હું 12.
12 વર્ષનો છે. અને શું ભણવા જાય છે?
હા.
અચ્છા, કયા ધોરણમાં ભણે છે?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં. તો તારે પ્લેનમાં બેસવું છે હવે?
ના.
કેમ નહીં બેસવું?
આ જોઈને જ ખબર પડી ગઈ કે આવું થશે બીજી વાર, એટલે ના બેવાય.
શું? હમ હમ. મોટું થઈને શું બનવું તાર?
હા, મારે પોલીસ.
પોલીસ બનવું છે.
હા.
અને કેમ પોલીસ બનવું છે?
ગુંડાઓને મારવા.
અચ્છા, પોલીસ બીજું કામ ના કરે? અહીંયા તો પોલીસ બીજું કામ કરી રહી છે.
પોલીસો બધી જગ્યા ફરે ને કોઈ ઘરમાં ચોરી થઈ હોય એમને પકડવા જાય ને મારે, જેલમાં પૂરી નાખે, પછી કોર્ટમાં લઈ જાય ને કોર્ટમાં ફાંસી એ લટકાવે.
હા હા હા, એટલે પોલીસ બનવું છે.
હા.
સારું. તારું પરિવારમાં કોણ, ક્યાં રહો છો તમે?
હું અહીંયા મંદિરે.
મંદિરે રહે છે.
હા.
તો ઘરના બોલ્યા નહીં તું આવી મોટી ઘટના બને ને અહીંયા આવી રીતના ફરતો હોય?
ના.
ના બોલે?
ના, એમને ખબર કે જોવા ગયો હશે, આવશે.
તો કઈ આ જોવાની વસ્તુ છે?
ના,
તો
ખાલી એમ જ આવેલો જોવા.
તો રાત્રે આ બધું યાદ આવે તો બીક નહીં લાગતી?
ના.
નથી લાગતી? બહુ બહાદુર તું તો.
એકવાર ખાલી એક લાશ જોઈને ત્યારે ગભરામણ થઈ ગયેલી એક ભાઈને, તે બેહોશ થઈ ગયેલા.
હા
ને અહીંયા મંદિર હે ને સિવિલમાં, ત્યાં ગાડી પાણી ચડ્યું ને ત્યારે ઊભા થયા.
હા, એક ભાઈ.
હા.
અચ્છા, અને એ બધું બી તે જોયું?
હા. કોઈના શરીર, કોઈનું આ, કોઈનું કમર નહીં, કોઈનું હાથ નહીં, કોઈના પગ નહીં, કોઈનું મોઢું નહીં, કોઈના માથા ફાટેલા, એ બધું દેખાવામાં આવ્યું.
હમ. હા, અને તોય તને બીક ના લાગી?
ના.
બાપરે. એટલે જો બાળકો તો કેટલા બધા, એટલે હું તે જ્યારે પીએમ રૂમ પાસે ગઈ ત્યારે મેં એ સ્થિતિ જોઈ અને થોડા મિનિટો સુધી હું સ્તબ્ધ થઈ ગઈ અને મને પણ આમ ડર લાગ્યો એ બધું જોઈને. પણ આ બાળકે બધું જ જોયું છે. એ બાળક અહીંયા ઘટના સ્થળ પર હતો. અચ્છા, બ્લાસ્ટ થયો ત્યારે તને ખબર પડી? તું દોડીને આવ્યો?
આ પહેલાં એવું લાગ્યું કે ગેસનો બાટલો ફૂટ્યો, એવો બોમ્બ ફૂટે ને એવો અવાજ આવ્યો, ગેસનો બાટલો ફૂટ્યો.
હા. હમ. હા
પછી અહીંયા આવીને જોયું કે આ બલૂન ફૂટ્યું.
હા.
પછી ત્યારે બધા આવ્યા રેસ્ક્યુ ટીમ
એ પ્લેન ને બલૂન કહે છે, એટલે એ ફ્લાઇટ ને બલૂન કહે છે. હા,
ને બધા પોલીસને આર્મીવાળા આવ્યા.
બધા આવી ગયા હતા ત્યારે.
હા, ને એમ્બ્યુલન્સ આવી ને ફાયર બ્રિગેડ આવી.
હા
પછી એ આગ બુઝાવવાની કોશિશ, પહેલાં હળગતી મોટી આગ હતી, પછી ધીમે ધીમે આગ બંબાવાળા આવ્યા તો આગ બુઝાઈ બધાએ.
હા. હમ.
પછી એના જે સામાનો હતા ને ડૉક્ટરો, અડધા ડૉક્ટરો તો અંદર ફસાઈ ગયેલા હતા ને ધુવાના કારણે બધા મોત થઈ ગઈ એમની.
હા. બાપરે. એને બધી જ ખબર છે, એટલે કે કોણ ક્યાંથી નીકળ્યું, કોણ કેવી રીતના આવ્યું, ક્યારે શું થયું. છઠ્ઠા ધોરણમાં એ ભણતો છોકરો, રોહન નામ છે ને તારું? હા, અને રોહને આ બધું જ જોયું છે અને રોહન એવું કહે છે કે મેં મારી નરી આંખે આ જોયું છે. રોહનના મગજમાં અને એના જીવનભર આ યાદો રહેવાની છે એની સાથે. આમ તો અમદાવાદના મોટા ભાગના લોકોના મગજમાં એ યાદો રહેવાની છે, જે દુર્ઘટના બની છે, જે મંઝર આપણે જોયો છે.